સુરતમાં ફરી ફાયર વિભાગ હરકતમાં આવી ગયું છે. ફાયર વિભાગ દ્વારા ફાયર સેફ્ટીના સાધનો નહીં લગાવનારો સામે લાલ આંખ કરાઈ છે.
સુરતમાં તક્ષશિલા આગ દુર્ઘટના બાદ ફાયર બ્રિગેડ દ્વારા સમગ્ર શહેરમાં ફાયર સેફટીના નિયમો સઘન કરવામાં આવ્યા હતા અને નિયમોનું પાલન ન કરનારા સામે છાસવારે દરોડા પાડવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડ દ્વારા નોટિસ પણ પાઠવવામાં આવી હતી, તેમ છતાં કોઈ કાર્યવાહી ન કરવામાં આવતી હોય તે કોમ્પ્લેક્ષને સીલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ફાયર વિભાગની ટીમ હરકતમાં આવી હોવાનું સામે આવ્યું છે. ફાયર સેફટીના સાધનો નહીં લગાડનારા સામે લાલ આંખ કરવામાં આવી છે. ગોડાદરા સ્થિત રાજ એમ્પાયર અને માધવ શોપિંગને સીલ માર્યા છે. અગાઉ ફાયર સેફટીના સાધનોને લઈ ત્રણ વાર નોટિસ પણ આપવામાં આવી હતી, છતાં ફાયરના સાધનો લગાડવામાં આવ્યા ન હતા, જેથી કાર્યવાહી કરવામાં આવી હતી. પાલિકાના ફાયર બ્રિગેડ તંત્ર દ્વારા ટીમો બનાવીને વહેલી સવારે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં બંને કોમ્પ્લેક્સને સીલ મારવામાં આવ્યા હતા. ફાયર બ્રિગેડના દિશા નિર્દેશ પ્રમાણે ફરીથી જ્યારે ફાયર સેફટી સુવિધા ઊભી કરવામાં આવશે ત્યારે સીલ ખોલવામાં આવશે. Bureau report, Hind T V news, Surat.